ધારી નગરપાલિકાની કામગીરી સામે થયા ઘોર આક્ષેપો. નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ દિવસ સુધી સતત રહે છે વિવાદમાં. નગરપાલિકાની કામગીરી પૈકીની પાણી વિતરણની કામગીરીમાં પણ લોલમ લોલ. પાણી છલકાઈને મેન બજારમાં જતા કાદવ કિચડનું સામ્રાજ્ય. સ્થાનિક વેપારી અજયભાઈએ નગરપાલિકાની ઉપર કર્યા હતા આક્ષેપો. એડિટર સુનિલ રાઠોડ.
જય ગુજરાતી દાદા. ધારી નગરપાલિકાની જ્યારથી થઈ છે ત્યારથી ધારીમાં સ્વચ્છતા છે જ નહીં એમ કહો તો હાલે. ધારીમાં ગ્રામ પંચાયત હતી ત્યારે જીતુભાઈ સરપંચ અને ભૂપતભાઈ વાળાએ દુકાને દુકાને ઘરે ઘરે ડસ્ટબિન આપેલા છે. ધારીમાં ગાડી બી ફરે છે, પણ ડસ્ટબિનની અંદર કચરો નાખવાની તકલીફ નથી લેતા. એનું કારણ કે ધારીના જે કોઈ હોદ્દેદારો છે એની પોતાની મિલીભગત છે, એ લોકો કોઈ જાતનો દંડ કરતા નથી. આજે મુંબઈમાં મેં પોતે આજથી બાવીસ વર્ષ પહેલા દંડ ભર્યો હતો, હું મીઠો માવો ખાતો તોય તો એક જ પિચકારી કરી મેં બસો ને એકાવન ની પોચ લઈ લીધી. એમ ધારીમાં તમે એક જણાની પોચ ફાડશો એટલે એક જણો વીસ જણાને વાત કરશે, વીસ બે હજાર ને વાત કરશે. તો આ રીતના ધારીમાં કરવાની જરૂર છે. બીજા નંબરમાં છેલ્લા ત્રણ મહિનાથી હું કહું છું કે આ ખાડો બુરો ધારીમાં પાણી જયારે એકાત્રા નળ આપે છે, આખી કોળીપાસરી વાળા નળ સંડાસની અંદર મૂકી દે છે અને પાણી રોડ ઉપર આવે છે. ગામડેથી બૈરા આવ્યો હોય, બહાર ગામથી બૈરા આવ્યા હોય, એને છાંટા ઉડે છે, એના કપડાં ખરાબ થાય છે. તો મહેરબાની કરીને તમે લોકો જાગો. ધારી નગરપાલિકા થઈ ગઈ છે હવે, અને ધારીનું નામ મોટું છે મુંબઈમાં, અને મુંબઈ મુંબઈના માણસો અહીંયા આવી અને આ હાલત જોવે તો એને ધારીમાં દાન કરવાનું મન ન થાય. મેં ગુરુઓના ભાઈ તરીકે આ જાહેરમાં વાળું એ વ્યાજબી વાત છે. અમે મુંબઈમાં નેવું માળના બિલ્ડિંગ બનાવતા હોય, ત્યાં અમને નહીં તકલીફ પડતી હોય, આજુબાજુ નહીં હેરાન કરવા આવતા હોય, પણ અમે એને પ્રેમથી સમજાવીએ. ત્રણ વાર ભાઈ સાહેબી કરીએ, પછી ચોથી વાર અમે અમારી રીતે અમારું શસ્ત્ર ઉગાડી અને એને દબાવીને બેસાડી દઈએ. એવું ધારીમાં મારે ન કરવું પડે એટલે હું તમને બધાને પ્રેમથી કહું છું, રિક્વેસ્ટ કરું છું. મારા વડીલો છો તમે, કદાચ મારાથી નાના હોય તો મારા દીકરા સમાન છો, તમે પ્રેમથી કામ કરો.
અને તમને સરકાર પૂરેપૂરું વળતર આપે જ છે. મારે ધારી નગરપાલિકાના પ્રમુખ નથી બનવું. મને બિનહરીફ અત્યારે કોઈ છે નગરપાલિકાના પ્રમુખ બનવાનું. જો હું નગરપાલિકાનો પ્રમુખ બનીશ તો મારો મગજ બહુ કડક છે, સમજી લેજો. હું મુંબઈ બેઠા બેઠા ધારી નગરપાલિકાનો વહીવટ કરે, પણ તમને બધાને ભારે પડી જાય કર્મચારીને. મારે કર્મચારી મારા નાના ભાઈઓ છે, સમજી લેજો તમે. એટલે પ્રેમથી તમને કહું છું, હું ધારીમાં જે અઢાર માળના બિલ્ડિંગ નવ બનાવ્યા હતા એને બદલે વીસ બનાવું છું. જે મારા વીસ બિલ્ડિંગ બનાવતો એની તાકાત કેટલી હોય? મારા બે ગુરુ બાજુમાં છે, જોઈ લેજો ફોટો તમે મારા ગુરુનો. અને અમિત શાહ જો ગુરુદેવના પગે પડતો હોય, નરેન્દ્ર મોદી સાહેબ પગે પડતા હોય અને અમે આમંત્રણ આપી અને એ આવતા હોય, તો તમે બધા મારા હિસાબમાં હું તમે સમજી લો. પણ હું તમને રિક્વેસ્ટ કરું છું, તમે નાના ગામમાં રહો છો, નાના ગામમાં તમારે રહેવાનું છે. પણ તારે મુંબઈ એક કરોડ એસી લાખ ગાંડા છે રૂપિયા કમાવામાં, ત્યાં તમને કોઈ તમારું કામ નથી, તમારી ધારીમાં જ તમે તારે, સમજી ગયા? એટલે તમે મહેરબાની કરીને છેલ્લી વાર આ મારો વિડીયો છે, હવે વિડીયો નહીં આવે, હવે સીધી કાગળિયા જ આવશે અને બદલીના ઓર્ડર આવશે. જય ગુરુદેવ, જય જિનેન્દ્ર.